Hyundai Creta 1.4 E plus diesel engine car વેચવાની છે. ટીપટોપ કન્ડિશન કાર અને કાર ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. કાટછડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે. ડીઝલ એન્જિન કાર છે. કંપની રેકોર્ડ સાથે કાર જોવા મળશે. 74,000 કિલોમીટર ફરેલી. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. માલિકનો કોન્ટેક વહેલી તકે કરી લેવો અને એડ્રેસ, કિંમત પણ વિડીયોમાં જ મળશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. અવનવા વિડીયો દરરોજ જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. hyundai Creta car તમે જોઈ રહ્યા છો, બધા ટાયર કારમાં નવા જોવા મળશે. GJ 01 પાસિંગમાં કાર જોવા મળશે. કારની કન્ડિશન લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. વાત કરીએ મોડલની, 2017નું મોડલ છે. 1.4 E plus variation છે અને ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering, steering control, touch screen music system complete work કરે છે. લેધર સીટ કવર જોવા મળશે. ડબલ ટોન ઇન્ટિરિયર જોવા મળશે. એકદમ ચોખ્ખી કાર જોવા મળશે અને કારમાં બધા ટાયર તમને સાવ નવા જોવા મળશે. કાટછડો ક્યાંય જોવા નહીં મળે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. નો એક્સિડન્ટ ક્રેટા કાર છે. તો ક્રેટા કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ કારના માલિકની, દીપ ભાઈ નામ છે માલિકનું. દીપભાઈએ કારની કિંમત 7,10,000 રૂપિયા માત્ર રાખેલી છે. તો દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92652 42303. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 7,10,000 રૂપિયા ક્રેટા કારની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો આ ક્રેટા કાર તમને જોવા મળશે. પ્રોપર રાજકોટ સિટી જોવા મળશે. તો નામ દીપભાઈ, દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ દીપભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.